હાલ સોશિયલ મીડિયા પર ચોર અંગેના મેસેજ વાયરલ થઈ રહ્યા છે, જેમાં વિવિધ ગામોમાં ચોર ટોળકી ત્રાટકી ચોરીને અંજામ આપે છે, જેના પગલે ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે ગ્રામજનો દ્વારા ગામમાં આવતા અજાણ્યા લોકો પર હુમલા કરવામાં આવે છે, કાયદો હાથમાં લેવામાં આવે છે. ત્યારે હાંસોટ પોલીસ દ્વારા સરપંચ અને વિવિધ ગામના આગેવાનોની બેઠક યોજાઈ હતી. તેમને જણાવવામાં આવ્યું હતું કે કોઈપણ શંકાસ્પદ હિલચાલ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો અને કાયદો હાથમાં ન લેવા અપીલ કરવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલ મેસેજના કારણે વિવિધ ગામોમાં લોકો રાત્રિના રોન પણ કરી રહ્યા છે અને ગામમાં આવતા અજાણ્યા લોકોને માર મારવામાં આવતો હોવાના બનાવ પ્રકાશમાં આવ્યા છે. ગતરોજ વાલિયા ખાતે નોકરીએ જઈ રહેલ યુવાનને ચોર સમજીને લોકોએ માર માર્યો હતો. ત્યારે આવા બનાવો ન બને તે માટે પોલીસ દ્વારા ગામના આગેવાનો અને સરપંચોને જણાવવામાં આવ્યું છે.
કાયદાને હાથમાં નહીં લઈને સીધો 100 નંબર પર ક્યાં તો નજીકના તમારા ગામના સરપંચને જાણ કરો અને પોલીસને બોલાવીને તમે એમને સુપરત કરો, એમને માહિતગાર કરો અને એમની મદદ લઈને એ જે કંઈ સમસ્યા છે તેનું નિરાકરણ લાવો. પણ કોઈ પણ વ્યક્તિઓને, આવતા જતા રાહમાર્ગીઓને હેરાન નહીં કરો તેવી અપીલ કરી છે સાહેબે. અને આપણે હાંસોટ તાલુકાના બધા જ ગામના લોકો એ અપીલને આપણે એક વધાવી લઈએ અને તેને અનુસરીએ તેવી અપીલ આપણે પણ એમના તરફથી અમે બધાએ એમને એ બાંહેધરી આપી છે કે કોઈપણ જાતનું વાતાવરણ બગડે તેવી કોઈપણ વ્યવસ્થા સુધરે બગડે એવી કોઈ પણ અમે કાર્યવાહી થવા દઈશું નહીં.